એકડે એક પાપડ શેક, પાપડ કાચો ચોપડી વાંચો. બગડે બે શિવનું નામ લે, શિવનું નામ કેવું, સુખ આપે એવું. ત્રગડે ત્રણ ગોળ ગોળ રોટલી વણ, ધ્યાન દઈને ભણ, દાખલા સાચા ગણ. ચોગડે ચાર કરજો વિચાર, કોઠારમાં જાર, હિંમત ન હાર. પાંચડે પાંચ પોપટની ચાંચ, ચાંચ એની નાની, પીવે છે એ પાણી. છગડે છ ઢગલાનો ઢ, ઢગલો તો મોટો લાગે છે તો ખોટો. સાતડે સાત મેં કરી વાત, ટીચરે મારી લાત. આઠડે આઠ વાંચજો પાઠ, પાઠ લાગે સહેલા, સ્કૂલ આવજો વેલા. નવડે નવ ટીપણામાં ઘઉં, ઘઉં ગયા સડી, દાદી ખૂબ રડી. એકડે મીંડે 10, આવી સ્કૂલની બસ, બસમાં ગયા ચડી, ખૂબ મજા પડી.